આજે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે જેઠ મહિનાના વદ પક્ષની સપ્તમી તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. આજે સૌભાગ્ય યોગ છે અને બહુ કરણ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગ્યાને તેત્રીસ મિનિટથી લઈને બપોરના બાર વાગ્યાને અઠ્યાવીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે કાર્યથી ચિરકાલ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ મુહૂર્તમાં પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળ સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટથી લઈને બપોરના બાર વાગ્યા સુધી હતો. આજે પણ પંચક જારી છે. આજે આખો દિવસ ચંદ્રમા મીન રાશિમાં રહેવાના છે અને આજે પૂરા ભાદ્રપદ નક્ષત્ર છે. આ નક્ષત્રના સ્વામી ગ્રહ ગુરુ ગ્રહ હોય છે અને ગુરુ ગ્રહ બધા ગ્રહોમાં સૌથી વધારે શુભ ફળ આપનારા ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓ માટે ખૂબ જ શુભ જઈ શકે છે. માત્ર તુલા અને વૃષભ રાશિના વ્યક્તિઓએ સાવધાન રહેવાની આવશ્યકતા છે, કારણ કે તુલા અને વૃષભ રાશિના સ્વામી ગ્રહ શુક્ર હોય છે અને ગુરુ ગ્રહ અને શુક્ર ગ્રહ વચ્ચે શત્રુતા હોય છે.